સુરતમાં વારંવાર બળાત્કારની ઘટનાઓ બની રહી છે ત્યારે પાંડસારામાં ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવી નરાધમ જાડી ઝાકરામાં લઈ ગયો હતો તેની પર બળાત્કાર ગુજાર્યો જેને પોલીસે ઝડપી પાડ્યો છે સુરતમાં વારંવાર બળાત્કારના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે પાંડસારા વિસ્તારમાં રહેતી શ્રમજીવી પરિવારની બાળા પર બળાત્કાર ગુજારાયો હોવાની ઘટના બની છે પાંડસારા કૈલાસનગર ચોકડી પાસે રહેતા પરિવારની ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા નીકળી હતી પડોશમાં રહેતા નરાધમ ઓળખીતો યુવાન તેની પાસે આવ્યો તેણીને બાઇક પર બેસાડી નરાધમ પાડોશી હિમાંશુ યાદવ જાણી ઝાખરામાં લઈ ગયો વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજાર્યો તે સમયે વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા નરાધમ હિમાંશુ તેણીને કૈલાશ ચોકડી પાસે મૂકી જતો રહ્યો વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવાર તેણીના લોહીથી લથપથ કપડાં જોઈ ચોંકી ઉઠ્યા પૂછપરછ કરતા નરાધમ પાડોશી હિમાંશુની કરતુત પરિવારને જણાવી પરિવારે તાત્કાલિક પાંડેસરા પોલીસ મથકે દોડી જઈ નરાધમ હિમાંશુ યાદવ વિરુદ્ધ ગુનો નોંધતા પાંડેસરા પોલીસે ત્વરિત ગુનો નોંધી નરાધમ હિમાંશુ યાદવને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યો પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે ગુનાની હકીકત એવી છે પંદર વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફૂંસલાવી અલખાન ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે તેવી હકીકત ધ્યાને આવતા આવતાંડેરા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત ત્યાજ હતું આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડેલ છે આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય डिग्री તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિ ડિગ્રી સાથે ખોટું કામ કરેલાનું જણાય છે અમારી તમામ માહિતી થી અપડેટ માટે જોડાયેલા રહો એસ9 ન્યૂસ સાથે